હાય ગાઈસ, તો અમે આજે અહીંયા બોમ્બે દિલ્હી વિડીયો બનાવવા માટે બધા જોઈ શકો છો મારા ફૂલ સ્ટાફ અમારું. આ છે, કોનું નામ છે યુ રાજપૂત, અને આ બધા ખાસ બધા આવ્યા છે. અમે વિડીયો બનાવવા માટે આવ્યા હતા અને બારિશ ચાલુ રહી ચાલુ થઈ ગઈ છે. તો દેખો છો તમે અહીંયા બોમ્બે દિલ્હીનું સીન બારિશમાં અડધા પણ ભીંજે જવા માટે આવ્યા હતા, પણ અહીંયા પુલ દર અમે અહીંયા ઊભા રહ્યા છે. તો દેખો અમારો ન્યૂ બ્લોગ દેખો, આ યુવીભાઈ નાના નાના છોકરાઓ સાથે બેસી રહ્યા છે. આ રોનકભાઈ છે અમારા. કેવું રોનકભાઈ, બોલો કેવું છે? આ યુવીભાઈ અમારા રિસાઈ ગયા છે, શું બોલતા નથી કઈ? તમે યાર બે ત્રણ શબ્દો બોલો તો અમારે એવું થાય કરું.
ડાયલોગ બોલો, ડાયલોગ.
હા, એક યાર યુભાઈ એક ડાયલોગ બાયલોગ બોલી દો એટલે અમને કેવી મજા આવશે. હટ થઈ જાઓ ભાઈ.
हम टकले हो गए।
ચલો. એ અરે રે રે, યુભાઈને કોલ આવી ગયો. શું બોલશે?
હાલો.
સારું સારું. આ છે આર્યન અમારો ભત્રીજો, આ છે મિત, આ છે, તારું નામ શું છે અમને ખબર છે. હા, આ છે યુવી, આ છે રોનક અમારો ખાસ મિત્રો.
હવે જીએ
હા, અને બીજા પણ બધા છે અહીંયા આપણા બાજુ ખાસા બધા લોકો. અને આ છે અમારો ખાસ મિત્રો જયુરાજ જયવીર અને આ છે અરુણ.
કાળા ના જીએ લે.
અરુણભાઈ કેવું છે? શાંતિ છે? તમે રમો છો? એ કેવું કેવું સીન લાગ્યું છે આ રોનકભાઈ તો અહીંયા રમવા નીકળી ગયા છે વરસાદનું. મેં કેવું રોનકભાઈ, કેવું લાગે છે વરસાદનું સીન?
કશું નહીં.
તો વરસાદના સીનમાં તમે જોઈ શકો છો બોમ્બે દિલ્હીને કેટલું મસ્ત લાગે છે. જોરદાર બારિશ પણ કરી રહી છે અહીંયા, એના કારણે અહીંયા પાછા તમે દેખો છો બારિશ અહીંયા કરી રહી છે બોમ્બે દિલ્હીના રોડ પર. અહીંયા છે બોમ્બે દિલ્હીના રોડ પર કેવું લાગે છે, કેવો scene scene danger danger scene લાગે છે. બારિશ પણ પડી રહી છે, બારિશ બહુ ચડ રહી છે. ચોમાસાનો દાડો છે એટલે બહુ કહેવામાં નહીં આવે. આ લોકો પણ અહીંયા બીચ ચડે ઊભા રહ્યા છે, કારણ કે વરસાદના કારણે વરસાદને પડી રહ્યો છે એટલે આ લોકો ભીંજાઈ જાય એના લીધે. આવી ગયું ભાઈ, પાછા તમે આવી જાઓ, ઊભા રહો, હું પાછો બોલી જાઉં.
ના, ચાલુ થયું.
ચાલુ અંદર ચાલુ થશે.
ડાયલોગ બોલો.
હા વિદેશભાઈ, તમારે બધું કહેવા માંગે, અમે તો કહીએ છીએ બધું. દેખો છો અંદરનું અંદરનું ગ્રાઉન્ડ
તો લોકો કપડા સુકાવા માંગે.
આઠ દેખો ગાર્ડન, ગાર્ડનમાં દેખો છો બોમ્બે દિલ્હીના રોડ પર ગાર્ડન
હું ડાયરેક્ટ બોલાવે.
આવ્યો.
બોલ શંકર ભગવાન કી.
જલ્દી બીજો એક મસ્ત ડાયલોગ બોલે છે યુભાઈ, એક ડાયલોગ મસ્ત બોલી જા. ચલો ચલો, ઓય બધા પાછળ પાછળ આવી જાય.
હા, બોલ બોલ, શંકર ભગવાન વાળા બોલ.
ચલો એક એક ઓય જેને પણ આવું આવી જાઓ. ઓ જવીર આવી જાઓ. ચલો એક યુભાઈ એક ડાયલોગ મસ્ત જેવો બોલે છે, યાદ બાદ કરીને બોલો.
કેમ મને યાદ?
બોલે એક મસ્ત જેવો ડાયલોગ.
જીવનમાં એટીટ્યુડ હોવું જરૂરી છે મારા કલેજા, કેમ કે વાયરમાં કરંટ ના હોય ને તો લોકો કપડાં સુકાવા માંડે છે. આ મારા કલેજા.
વાહ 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 વાહ, બોલો. અલા યાર, તમે તો બોલતા પણ નહીં, એવું ચાલતું હોય અંદર. ટીન ટીન ટીન. આ મેરા મિની બ્લોક ડેન્જર ને ઓ તેરે, કેવો સીન આવે છે, ડેન્જર ડેન્જર સીન આવે છે. એન્ડ પાછા હવે જશું અમે. ઓય, પાછા વીડિયો બનાવવા જઈએ. બધું બહુ બધું બ્લોક આવી ગયું છે. તો ચલો ભાઈ, ચલો, મને અહીંયા બેસી જવા દો. અહીંયા તો લાઈન પડી ગઈ છે બેસી. દેખો છો, અહીંયા લાઈન પડી રહી છે. અમારા મિત્રો બધા અહીંયા વીડિયો બનાવવા માટે. અમારો આવે છે ફૂલ, અમારો ફૂલ વીડિયો આવે છે. જયભાઈ અત્યારે બીમાર થઈ રહ્યા છે. શું યાર, લીટી નીકળી રહી છે इसलिए. અને અરુણભાઈ તો અમારા બોલતા જ નથી. ના તમે અરુણભાઈ દેખો આપા બાજુ કેવું હે, બોલો ને થોડી ઘણી. ઓય ઓય, અહીંયા અહીંયા વઢો વઢો મત. ઓય ઓય, અહીં વઢવાનું નહીં યાર. હા, રોનક અમારો જે છે, આને નાવા ગઈ ગયો, પાછો આવ્યો. બધા ચાલતા ચાલતા શનિ દેવા જાય છે. તો ગાઈસ, દેખો છો, આ આર્યન અને આ રોનક અને આ વડુ છે. આ રમવા બધા લોકો પિંજાવામાં જાય છે વરસાદના કારણે. હા મિત, આ દેખો મિત, આ દેખ, તારો પણ વીડિયો આવ્યો છે. ઓય ચલો ચલો, નાચવા જાઓ, નાવા જાઓ જલ્દી જલ્દી. ઓય ઓય, નાવા જાઓ. આ પણ અમારે મિની બ્લોક મને. ઓ રોનક ભાગ્યા લા. ઓ રોનક, કેવું ડાળું ડાળું લાગે હે. હા, એ રોનક તો પણ અડી મેલો. ઓ આર્યન, આર્યન પણ કપડો કાઢ્યા વગર અડી મેલો છે. તો રોનક નાચે હા અંદર વરસાદમાં. એ રોનક ચમ નાઠ્યો? અલા અલા, રોનક નાઠ્યો ચમ? बहुत ठंडी ठंडी लगता है, बहुत ठंडी ठंडी में मौसम आ रहा है और बटू ने कपड़ा पहन डाला है। अभी देखो ટ્રક આવી રહી છે, ભીંજા ટ્રક વાળાને તો કઈ ટેન્શન જ નથી. એવું રાખે. પકડો અલા, પકડો. તો તમે જોઈ શકો છો, અહીંયા પડી રહ્યા છે મસ્ત મસ્ત એવું ધધુડા બોમ્બે દિલ્હી રોડ પર. જોરદાર જોરદાર, કેવું મસ્ત સીન લાગે. અરે રે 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 રે, આ છે સુમિત. અલા, વરસાદ ચાલુ, વરસાદમાં અહીંયા બધા નાસવા અહીંયા છે. મને આવી ગયો પછી મારો વોટરપ્રૂફ નથી મોબાઈલ. ચલો ચલો ચલો. હાય ગાઈસ, તો આ છે પછી અમારે રહી ગયેલો ચન્નો. મેં બ્લોગ બનાવવા માટે એને બોલાવેલો પણ આવ્યો નતો. કેવું છે સુમિત? આ છે અમારો સુમિતભાઈ. બોલો સુમિતભાઈ, કેવું યાર? આવતા નતા, ચન્ના મળતા પણ નતા જવીર. અને આપણા બાજુ ખાસા બધા હે નીનાભાઈ ને એમ. કેવું કેમ મોસમ મેં કેવું લાગે બોમ્બે દિલ્હી પર?
પલ્લી ગયા देखो,
દેખો, અમે પણ પલ્લી ગયા. અમે પણ વીડિયો આઈડી બનાવેલા સાંજના.
શનિદેવ મંદિર ગયા હતા.
એવું કેવું નાના ભાઈ, આવું છે? આ છે અમારા નાના ભાઈ.
नहीं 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 नहीं, हम मेरे को नहीं आना।
ક્યાં
ગાડી નહીં લાયા ભૂરિયા બેટા.
ગાડી નહીં, ચાલતા ચાલતા આવ્યા બધા લોકો.
ગાડી જેવી સફર.
હવે આ બધા અંદર જઈ ગયા છે, દેખો છો અંદર જઈને આ બધા જતું લઈને આવે જાય. આ રોનકને કેવો રોનક? હવે
તારા મમ્મી બોલી દીધી.
અહીંયાથી ઉપરથી પાણી ગીર રહ્યું છે, દેખો ઉપરથી પાણી નીચે આ રહ્યું છે. પેટ્રોલ રોડ ઉપર છે પાઇપ, એનું કનેક્શન છે ઇલેરીનું ઇલેરીનું ઇલેરીનું, એટલે ઉપરથી આવે. ચલો તો અમે હવે પાછા વીડિયો બનાવવા જઈએ છીએ.